દર્શક મિત્રો, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. સર્વેનું અમારી B N Acharya official YouTube channel ઉપર સ્વાગત છે. જે મિત્રો પશુપાલન સાથે જોડા જોડાયેલા છે અથવા જોડાવા માંગે છે, એવા મિત્રોને આજે પશુપાલનનો શેડ એ કેવો બનાવવો, કેટલાનો કેટલાનો ખર્ચે તૈયાર થાય છે, કેવી રીતે બનાવવો, પાણીની વ્યવસ્થા કેવી હોય, ત્યાં પશુપાલનને પીવા માટેની વ્યવસ્થા કેવી હોય. તો મિત્રો, આપણી સાથે છે દિલીપભાઈ મિસ્ત્રી. એમણે આ આખો તબેલો બનાવ્યો છે. દિલીપભાઈ, કેટલા બાય કેટલાનો તબેલો છે?
આરો તબેલું છે ને આરો સાઠ બાય ચાલીસ છે અને આગળ હજી બનાવવાનું છે, એટલે ટોટલ સાઠ બાય સાઠ જેવું થશે.
અચ્છા, અત્યારે હાલમાં શું કામ ચાલી રહ્યું?
હાલમાં તો બસ કામકાજ પતી ગયું છે, ખાલી ગમણાનું પાટાપટ્ટીનું કામ બાકી છે, એટલું ચાલુ છે.
આ પાટાપટ્ટી એટલે આ નાખવાથી પશુની,
આ નાખવાથી એમ કે પશુની જે શોખ બીજી હોય કે ને એના કારણે ગમણને ઘસારો ના થાય.
હા, અચ્છા, તો તમારો સંપર્ક કોઈ દર્શક મિત્રોને કરવો હોય તો કઈ રીતે કરી શકે?
હા હા, આપણો સંપર્ક પરવેલમાં કારખાનું છે, બરોબર.
મોબાઈલ નંબર તમારો હોય.
મારા મોબાઈલ નંબર ત્રેસઠ ત્રેપન છવ્વીસ ઓગણએંસી બ્યાસી.
દર્શક મિત્રો, સ્ક્રીન ઉપર નંબર આવી જશે. જે દિલીપભાઈ મિસ્ત્રીને એ તબેલાના ખૂબ સારું કામ કરે છે, વ્યાજબી ભાવે અને ક્વોલિટી વાળું કામ આપે છે.
હમ
તમને જે તબેલો અમુક ઘણા એસ્ટિમેટમાં આપતા હોય તો એ દિલીપભાઈને સંપર્ક કરો, સારો તબેલો ને વ્યવસ્થિત તબેલો બનાવી આપશે. બાકી આગળ આવો, આપને બતાવું કે જે આ ટાંકો છે, ટાંકો બતાવો. ટાંકામાંથી ત્યાંથી સીધું કનેક્શન પાણીનું અને ઓટોમેટિક પાણી ફિટિંગ છે.
હા,
દિલીપભાઈનો સંપર્ક કરશો તો ઓટોમેટિક પાણીનું, આ ગમણનું બધો તમને સંપર્ક કરી આપશે. અને તબેલાનો તબેલો બતાવો, ચાલીસ બાય સાહીઠ નો પચાસ એક પશુ બંધાય એટલો તબેલો છે. તો બધા દરેક સર્વે દર્શક મિત્રો, આ તબેલાની અંદર બીજું શું શું કામ બાકી છે દિલીપભાઈ? હવે
હજી પછી આનું તો આ જ કામ બાકી છે અને આગળ આગળ શેડ બનાવેલો છે, આનો માલ લાવેલ પડ્યો છે.
આગળ પશુઓ માટે આ જે પાકો છે, પણ જે વિયાવા પશુ થઈ રહ્યા હોય, ગાભણ છે, એમને બાંધવા માટે પણ આગળ વ્યવસ્થા કરી છે.
હા, એના માટે બારે.
એટલે ત્યાં બારે હજી અહીંથી આગલો શેડ પંદર ફૂટ, ચલો પંદર ફૂટ વીસ ફૂટ આગળ શેડ બનશે બધો, બરાબર.
હમ.
પચીસ થી પચાસ પશુ જેટલા અંદર બાંધી શકાય ઓછા ખર્ચે, સારું સ્ટ્રક્ચર, વચ્ચે ચાલી શકે એવી ગેલેરી, જ્યાં અહીંયા ગમાણ ગમાણની ગમાણની બે વચ્ચે વચ્ચ અહીંયા તમે ખાણ મૂકી શકો, સાર મૂકી શકો, ફરી શકો. અહીંથી પશુઓને જે સારવાર આપવી આપી શકાય. તો આ ગમેણો અને આ છે અમારા અભિરામ. તો મિત્રો, આ તબેલો મારા ગામમાં જ છે. આ અભિરામભાઈનો તબેલો છે. અભિરામભાઈ એ ઉત્સુક અને પશુપાલન સાથે જોડાવા માટે ખૂબ ઉત્સાહિત યુવાન છે. તો જે પણ યુવાનો આની સાથે જોડાવા માંગતા હોય, પશુપાલન સાથે જોડાવા માંગતા હોય, એ તમે આ તબેલો તબેલોની વિશેષતા જોઈ લો છો. ઓછા ખર્ચે સારો તબેલો બનાવ્યો છે અને લગભગ આની અંદર હવે કોઈ કામ બાકી રહ્યું નથી. ઉત્તરાયણ પછી આની અંદર પશુ પણ ભરવાના ચાલુ થશે, તો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આ વિડીયોમાં બસ મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. અમારો પ્રથમ વીડિયો હતો. આપ સર્વેને કેવો લાગ્યો એ કહેજો. લાઈક, શેર અને સપોર્ટ કરજો બધાને. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.